સુભાષ બ્રિજ પર તિરાડ પડ્યાના ત્રણ દિવસ પીતી ગયા છતાં કોઈ કામગીરી શરૂ કરવામાં નથી આવી એમસી તરફથી કોઈ મરામત કે રિપેરિંગની શરૂઆત ન થતા શહેરવાસીઓમાં ભારે રોષ છે બ્રિજને માત્ર પાંચ દિવસ માટે બંધ કરાયો હતો પરંતુ હાલની સ્થિતિ લાગે છે કે સમય મર્યાદા વધી શકે તિરાડો ગંભીર હોવા છતાં તંત્રની ધીમી કામગીરી ચિંતાજનક બની છે રોજિંદા મુસાફરોને લાંબા ડાયવર્ઝન અને ભારે ટ્રાફિક જામનો સામનો કરવો પડી રહ્યો છે લોકોના પ્રશ્નો વધી રહ્યા છે એમસી શા માટે આટલું મોડું કરી રહે છે સવાલો ઉભા થાય છે સુભાષ બ્રિજ પર જે તિરાડ પડી હતી તેને લઈને આજે ત્રીજો દિવસ છે પરંતુ જે તંત્ર છે જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેમના દ્વારા કોઈ પગલા લેવામાં આવ્યા નથી કારણ કે પાંચ દિવસને જે અગાઉ જે બે દિવસ પહેલાં જે પાંચ દિવસનો ટાઈમ આપવામાં આવ્યો હતો કે પાંચ દિવસ સુધી સુભાષ બ્રિજ જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે પરંતુ આ જે ત્રીજો દિવસ છે કોઈ પણ કામગીરી કરી હોય મ્યુનિસિપલ કોર્પોરેશને તેવું જાણવામાં આવ્યું નથી કારણ કે હજી પણ તમે જોશો કે જે રીતના હજી પણ બ્રિજને બંધ જ રાખવામાં આવ્યો છે હું કેમેરામેનને કહીશ કે બતાવવામાં આવે કારણ કે હજી પણ પોલીસ જવાનો છે તે તૈનાત કરવામાં આવ્યા છે જે રીતના હજી પણ જે કોર્પોરેશન હોય તે પણ મારી પ્રવેશ કરવો નહીં જે રીતના તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સુભાષ બ્રિજના છે ને આજે ત્રીજો દિવસ છે પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી સુભાષ બ્રિજ ઉપર જે તિરાડો પડી છે તેની ઉપર જે તિરાડો છે તેનું પણ સંરક્ષણ કરવામાં આવ્યું હતું તેનું નિરીક્ષણ કરીને જે નિરીક્ષણ કર્યું હતું તે નિરીક્ષણ કરીને તેને અન્ય જે પટ્ટીઓ મારવામાં આવી છે કે કેટલી તિરાડ કેટલા મીટરની છે અને ઘણી બધી એવી મોટી તિરાડો છે તે સાત મીટરની હોય આઠ મીટરની હોય નવ મીટરની હોય તેવી રીતના જ તમે પાછળના દ્રશ્યો જોશો કે સુભાષ બ્રિજ જે સર્કલ આવેલું છે ત્યાંના પણ છે ત્યાં પણ બેરિકેડો મારી દેવામાં આવ્યા છે આશરે સાતસોથી આઠસો મીટર સુધી હજી બંધ કરી દેવામાં આવ્યું છે અને એક બીજો જે ભાગ છે જે બ્રિજ ઉપર ચડવાનો જે ભાગ છે તેની પણ બેરિકેટ મારવામાં આવે છે બે બંને સાઈડથી બેરિકેટ મારીને અત્યારે ત્રણ દિવસથી આ બીજને બંધ કરી દે માં આવ્યો છે તંત્ર ક્યાં સુધી ઊંઘમાં રહેશે કારણ કે લોકો હેરાન થઈ રહ્યા છે પરેશાન થઈ રહ્યા છે જે રીતના તમે જે દ્રશ્યો જોયા તે સુભાષ બ્રિજના છે અને અત્યારે વાળદ સર્કલ હોય જે વૈકલ્પિક માર્ગો આપેલા છે વૈકલ્પિક માર્ગો પણ ટ્રાફિક એટલું ભયાનક જોવા મળી રહ્યું છે લોકો પરેશાન થઈ રહ્યા છે લોકો પોતાના ઓફિસ જતા હોય કોઈ કામકાજી જતા હોય કોઈ એમ્બ્યુલન્સ હોય તે પણ ફસાઈ રહી છે કોઈ અન્ય સેવાઓ હોય ઇમરજન્સી તે પણ ફસાઈ રહી છે કેમેરામેન ગૌતમ સાથે સ્મિત ઉપાધ્યાય